આ ફિલ્મ 21 તારીખે રિલીઝ થાય છે. ગુજરાતી ફિલ્મ છે અને તમારા વગર અમારો છૂટકો નથી.
એટલે એક કોર્નર.
બહુ મહત્વની વાત એ છે કે ફિલ્મ બનાવી એ પછી ચલાવી, એનો સંઘર્ષ બહુ મોટો હોય છે. ફિલ્મમાં રાઇટર ડિરેક્ટર છે વિપુલ શર્મા, જેને બહુ બધી ફિલ્મો આગળ પણ બનાવી છે, 10થી વધારે ફિલ્મો. તો ખાસ એટલી રિક્વેસ્ટ કરવાની કે તમે લોકો બધા સ્ટ્રોંગ છો તમારા પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર ને એ બધા ઉપર, તો પ્લીઝ આને પ્રમોટ કરજો. બને તેટલું લોકો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે. કોઈ એક માણસથી આ શક્યતા નથી. અહીંયા ઊભા છે એ સ્ટાર છે કે એક્ટર્સ છે એવું નથી. તમે લોકો પણ એટલા જ મોટા સ્ટાર્સ છો, તમે લોકો એટલા જ સરસ એક્ટર્સ છો, તમારા પણ એટલા જ બધા લાખો ફોલોઅર્સ છે, જેની અમને લોકોને પણ ખબર છે. એટલે અમને તમારી જરૂર બહુ છે. તમારા વગર પાંદડું હલે એવું નથી. એટલે જીજા સાલા જીજાને સરસ પ્રમોટ કરજો અને સરસ ચાલે તો મને એવું લાગે છે કે નફો નથી જોઈતો, પણ પ્રોડ્યુસરના જે પૈસા લાગ્યા છે ને એટલા પાછા આવે ને તો બીજું ફિલ્મ એ જરૂરથી બનાવશે. Thank you.
આપણી જોડે છે રાગીભાઈ જાની, કે જેને ઓળખાણની કોઈ જ જરૂર નથી, બરાબર? રાગીભાઈ, આ ફિલ્મ વિશે કંઈ જણાવશો?
જીજા સાલા જીજા ફિલ્મ એ આઉટરાઇટ પારિવારિક કોમેડી ફિલ્મ છે. વિપુલ શર્મા જેના લેખક અને દિગ્દર્શક છે. વ્રજ ફિલ્મ્સ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવ્યું છે અને સંજયભાઈ સોની અને કૃપાબેન સોની આ ફિલ્મના નિર્માતા છે. અને મજાની વાત છે કે પહેલી વખત જીજાજી અને શાળાની વાતને લઈને આ ફિલ્મની રજૂઆત થઈ છે. હજુ સુધી ગુજરાતી ફિલ્મોની અંદર આ પ્રકારની સ્ટોરી હજુ સુધી બની નથી અને કદાચ પહેલી વખત આ સ્ટોરી પ્રેઝન્ટ થઈ રહી છે ગુજરાતના ઓડિયન્સ સામે ગુજરાતી ભાષામાં. અને આઉટરાઇટ પારિવારિક કોમેડી છે, એટલે મને લાગે છે કે જોવામાં અને મજા તો પડશે જ યાર.
ફિલ્મમાં આપના અનુભવ વિશે કંઈ જણાવો.
બહુ મજા પડી. કોમેડી મારું ગમતું જોનર છે અને કોમેડી ફિલ્મો, કોમેડી સિરિયલો, નાટકો બહુ કર્યા છે. અને વિપુલ શર્મા સાથે મારી વર્ષોની દોસ્તી છે, 3 દાયકાની અમારી મિત્રતા છે. એટલે ખાસ કરીને વિપુલને મારા પર પૂરો વિશ્વાસ છે એક દિગ્દર્શક તરીકે, ડિરેક્ટર તરીકે, કે રાગી એના પાત્રને ન્યાય આપશે. અને આ ફિલ્મની અંદર જીજા સાલા જીજામાં મેં એક કયાગરા પ્રોફેસરનું કેરેક્ટર કર્યું છે કે જે પત્નીનું કહ્યું માનતો હોય, એ માત્ર સીધી લીટીનો માણસ હોય, પછી શેર બજારના રવાડે ચડે ને બરબાદ થાય ને પછી ફસાય ને એમાંથી જે નિષ્પન્ન થાય છે કોમેડી, એ જોવાની, એ સિચ્યુએશનલ છે, ઘટનાઓ બધી બહુ છે, એ જોવાની તમને વધારે મજા આવશે.
રાગીભાઈ, આપ ખૂબ સિનિયર કલાકાર છો, તો જુનિયર કલાકારો જોડે કામ કરવાનો અનુભવ?
જુનિયર કોઈ હોતું જ નથી, સિનિયર કોઈ હોતું નથી યાર. અનુભવથી માણસ ઘડાતો હોય છે. જુનિયર પાસેથી હું તો શીખી રહ્યો છું. નવી અપકમિંગ જે જનરેશન છે, જે નવા લોકો કામ કરી રહ્યા છે, નવા યંગ એક્ટર્સ છે, એક્ટ્રેસીસ છે, ડિરેક્ટર્સ છે, એ લોકો પાસેથી હું નવું જાણી રહ્યો છું, નવું શીખી રહ્યો છું. Still I am student. હું પણ એક વિદ્યાર્થી છું રંગભૂમિનો, ફિલ્મ માધ્યમનો. એટલે બધું બરાબર છે. એ લોકો બહુ સરસ કામ કરે છે યાર. હું બાબતે એક જ મેસેજ આપવા માંગુ છું કે આપણી ભાષાની ફિલ્મ છે, ગુજરાતી ભાષાની ફિલ્મ છે. જ્યારે ગુજરાતી ભાષામાં ફિલ્મ બનતી હોય ત્યારે આપણી ચોક્કસ ફરજ બને છે એક દર્શક તરીકે, પ્રેક્ષક તરીકે, કે આપણી ફિલ્મને પૈસા ખર્ચીને જોવા જવી જોઈએ, કારણ કે નિર્માતા ફરી પાછો બેઠો થશે તો ફરી પાછું એક નવું સર્જન લઈને તમારી સામે ચોક્કસ આવશે. એટલે મારી વિનંતી છે કલાકાર તરીકે, જરૂરથી જુઓ, ગુજરાતી જુઓ.
દર્શક મિત્રો, જેની રાહ જોઈ રહ્યા હતા અને એ મૂવી રિલીઝ થવા જઈ રહી છે, જીજા સાલા જીજા, તો એના સ્ટારકાસ્ટ તુષારભાઈ સાધુ આપણી જોડે છે. તુષારભાઈ, આપનો પરિચય સૌપ્રથમ આપો.
હાય, હું છું તુષાર સાધુ અને અમારી ફિલ્મ આવી રહી છે 21મી માર્ચે, જીજા સાલા જીજા. એક સાથે પરિવાર સાથે જોવાય બેસીને એવી એકદમ શુદ્ધ સાત્વિક કોમેડી ફિલ્મ છે અને બહુ જ મજા આવશે આ ફિલ્મ જોવાની.
તુષારભાઈ, ફિલ્મ વિશે કંઈ જણાવશો?
ફિલ્મ જીજા સાલા જીજા ટાઇટલ છે એ પ્રમાણે મારા જીજાજીનો રોલ કર્યો છે રાગી જાની. હું એમનો સાળો છું અને મારો સાળો છે કુશલ, હું એનો જીજાજી છું. એટલે જીજા સાલા જીજા એ રીતે અમારા ત્રણનો કોમ્બો છે અને ફ્રેન્ડ જેવા છે જીજા સાલા. પણ સાળા બંનેનો જે રિલેશન હોય બહુ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે કે અમુક જગ્યાએ બોલવાનું સાચવવું પડે, અમુક જગ્યાએ ટોન્ટ મારે, અમુક જગ્યાએ ફન થાય. તો આ જે રિલેશન જોવાની જે મજા છે અને આજકાલ બધા ભાઈબંધો જેવા પણ થઈ ગયા છે, સાળા બનેવી સાથે સાથે ઇન્વેસ્ટ પણ કરતા હોય. તો અમે બધા ઇન્વેસ્ટ કરતા હોઈએ, શેર બજારમાં ઇન્વેસ્ટ કરીએ છીએ સાળાના રવાડે અને ફસાઈએ છીએ એક જગ્યાએ, અને પછી જે ધમાલ થાય છે આ ફિલ્મમાં એ જોવાની બહુ જ મજા આવશે.
હું છું ક્રીના પાઠક, હું છું એક અભિનેત્રી અને અમારી મૂવી આવી રહી છે જીજા સાલા જીજા, જે 21 તારીખે રિલીઝ થઈ રહી છે.
ફિલ્મમાં આપના અભિનય વિશે કંઈ જણાવશો?
હું એક જેમ કે આ ફિલ્મમાં છે તુષાર સર છે, રાગી સર છે, કુશલ છે, તો હું તુષાર સરની વાઈફનું કેરેક્ટર કરી રહી છું. બહુ જ ફન કેરેક્ટર છે, પોઝિટિવ કેરેક્ટર છે. જેવી વાઈફ હોય ને, ટિપિકલ વાઈફ કે આખો દિવસ ફોન કરતી હોય હમણાં હસબન્ડને કે ક્યાં છો, શું કરે છે, તો એ કાઇન્ડ ઓફ પોઝિટિવ અને લાઈક ટિપિકલ વાઈફ કેરેક્ટર છે મારું. યા.
આપની ફિલ્મ કારકિર્દી વિશે કંઈ જણાવશો?
ફિલ્મ લાઇનમાં મારે હવે 3.5-4 વર્ષ થશે. મેં સ્ટાર્ટ કર્યું હતું સિરિયલથી અને મારે સિરિયલ કરતા 3.5 વર્ષ થઈ ગયા. હજી હું સિરિયલ તો કરી જ રહી છું, કેમ કે સિરિયલ જ મને બધું એક્ટિંગ ને બધું શીખવાડ્યું છે. તો સિરિયલ મેં કર્યું સ્ટાર્ટિંગમાં, પછી મેં ડ્રામા કર્યું અને હવે હું ફિલ્મો કરી રહી છું અને ત્રણ ચાર ફિલ્મો કરી દીધી છે અને હજી તમને ફ્યુચરમાં મારી ઘણી ફિલ્મો જોવા મળશે.
મારું નામ છે ખુશ્બુ ત્રિવેદી.
ફિલ્મ વિશે કંઈ જણાવશો?
ફિલ્મ સૌથી પહેલાં તો આપણી ગુજરાતી લેંગ્વેજની ફિલ્મ છે. નામ છે જીજા સાલા જીજા. નામ છે જીજા સાલા જીજા.
બે જીજાજી છે, એક સાળો છે અને સાળાના રવાડે ચડીને જીજાજીની શું હાલત થાય છે અને આખું ચકડોળ કેમનું ચાલે છે ને શેર બજારમાં પૈસા નાખ્યા છે ને પૈસા ડૂબી ગયા છે ને પછી ઉઘરાણીવાળા ઘરે આવે છે ને પછી શું થાય છે એનું આખું ચકડોળ, એટલે કે જીજા સાલા જીજા.
પ્રથમ જ ફિલ્મમાં રાગીભાઈ જેવા સિનિયર કલાકાર જોડે કામ કરવાનો અનુભવ કેવો રહ્યો?
અરે, હું તો ખુદને લકી માનું છું કે રાગી સર જેવા લાઈક દિગ્ગજ કલાકારની સાથે કામ કરવાનો મોકો મળ્યો, ઘણું બધું શીખવા મળ્યું, ઘણી બધી ટેકનિકાલિટીઝ, નાના નાના માઇનર માઇનર એક્ટિંગ સ્કિલ્સ. તો હું બહુ જ ખુશ છું કે અને લકી પણ માનું છું ખુદને કે રાગી સર જેવા, ઇવન તુષાર, કુશલ, બધા જે પોતપોતાની રીતે પોતપોતાના પ્લેટફોર્મે બહુ ફેમસ છે, બહુ કામ કર્યું છે, બહુ નામ કર્યું છે. તો I am lucky that I can work with them. Thank you.
Film અંગે દર્શકોને કોઈ મેસેજ આપવા માંગશો?
શ્યોર. મેં પહેલાં જ કીધું કે આપણી ગુજરાતી લેંગ્વેજની ફિલ્મ છે, આપણી રિજનલ ફિલ્મ છે, કોમેડી ફિલ્મ છે, સિચ્યુએશનલ કોમેડી છે. તો ધારો કે 150-200 રૂપિયામાં આપણે 2 લાખની ખુશી કે હાસ્ય મેળવી શકીએ અને પાછું આપણી ગુજરાતી લેંગ્વેજની ફિલ્મ, તો કેમ ન જોવા જઈએ? Please go and watch Jija Sala Jija. તમને બહુ જ મજા આવી જશે. એકદમ રિલેટેબલ ફિલ્મ છે, બધાને ગમશે. Thank you.
Vipul Sharma, જીજા સાલા જીજાનો રાઇટર અને ડિરેક્ટર.
આ ફિલ્મ વિશે થોડું જણાવો અમને.
જીજા સાલા જીજા એક સિચ્યુએશન કોમેડી ફિલ્મ છે, જે સહપરિવાર તમે જોઈ શકો છો. નાના બાળકથી માંડીને વૃદ્ધ સુધી દરેક મેમ્બર પોતાના ફેમિલી સાથે જોઈ શકે એવી એકદમ નિર્દોષ કોમેડી ફિલ્મ છે. અને શેર બજારની વાત છે, ખમણની વાત છે, આપણા ગુજરાતીઓને કનેક્ટ કરે એવો એક સરસ વિષય છે. અને જીજા સાલા જીજા એટલે એક ભાઈ, એના જીજાજી, એના જીજાજી અને એના જીજાજી. સો આવો એક એવો રિલેશન કે જ્યાં સુધી ફિલ્મોમાં નથી કહેવાયો કે આવા ત્રણ લોકો જીજા સાળા જો મળે તો આ સંબંધ એવો છે ને કે થોડી મર્યાદા હોય છે, મસ્તી હોય છે, નખરા હોય છે, એકબીજાની સાળોને બનેવી રીલ ઉતારી શકે, ફિરકી લઈ શકે એવો હોય છે, પણ તો એક મર્યાદા હોય છે. જેમ બે મિત્રો વાત કરે તો એમાં જે એક બાઉન્ડ્રી બિલકુલ ન હોય એવું જીજાસાલાના રિલેશનમાં ના હોય, એમાં એક મર્યાદા હોય અને એની જ એક મીઠાશ છે. અને શું થાય જો આવા જીજાસાલા જીજા એક એવી સિચ્યુએશનમાં મળે કે જે લોકોએ ન ધારેલી અને ન વિચારેલી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે, ત્યારે એક જ વસ્તુ બહાર આવે, નિર્દોષ હાસ્ય. અને નિર્દોષ હાસ્ય પીરસે એવી અમારી ફિલ્મ છે.
એક ડાયરેક્ટર તરીકે આપણે આ ફિલ્મ દરમિયાન ઘણી બધી સમસ્યાઓનો સામનો કર્યો હશે, તો એવી કોઈ સમસ્યા ખરી કે અમારા દર્શકો આગળ શેર કરવા માંગતા હોય?
મેઇન આ પ્રકારનો જ્યારે તમે કોમેડી લખતા હોય ને, ત્યારે કોમેડી લખવી એ બહુ ચેલેન્જિંગ હોય છે, કારણ કે આ પહેલાં મેં કર્યું હોય કેમ છો, વર પધરાવો સાવધાન કે ફ્રેન્ડો. હવે સળંગ તમે એક પ્રકારની કોમેડી મૂવીઝ કરી હોય અને બીજી કોમેડી તમારી ફિલ્મ આવવાની હોય, તો એને તમારી પાછળની ફિલ્મો કરતાં કઈ રીતે અલગ પાડવી અને છતાંય દર્શકોને કઈ રીતે સારું મનોરંજન આપવું ને, આ સૌથી મોટી ચેલેન્જ હોય છે. અને કેમ કે અમારા આર્ટિસ્ટ બધા બહુ જ સરસ, જેમ રાગીભાઈ છે, તુષાર છે અને કૌશલ છે, બીજા પણ મિત્રો છે, જય પંડ્યા ને એ બધા, તો તમે જોશો બધાનું કોમિક ટાઈમિંગ બહુ જ સરસ છે. એટલે હું એ રીતે સેટિસ્ફાઈડ છું કે મારું લખેલું બહુ સારી રીતે ભજવાયું છે. સો એ રીતે ચેલેન્જ હતી એ પણ દૂર થઈ ગઈ છે.